નમસ્કાર દર્શક મિત્રો, Connect Gujaratના સીજી એક્સપ્રેસ ન્યૂઝમાં હું જય વ્યાસ આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. દેશ, દુનિયા અને રાજ્યની તમામ ખબરો પર ફટાફટ નજર કરી લઈએ. રાજ્યમાં ભર શિયાળે ફરી કમોસમી વરસાદની આગાહી કરવામાં આવતા ધરતીના તાત એવા ખેડૂતોમાં ચિંતાનું મોજું ફરી વળ્યું છે. ત્યારે સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થતાં વાતાવરણમાં પલટો જોવા મળી રહ્યો છે. આગામી બેથી ત્રણ દિવસ વાદળછાયું વાતાવરણ રહેવાની સંભાવના પણ હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. વાઇબ્રન્ટ Gujarat ગ્લોબલ સમિટ બે હજાર ચોવીસ તારીખ નવમી જાન્યુઆરીથી બારમી જાન્યુઆરી સુધી યોજાનાર છે, જેને લઈને વહીવટી તંત્ર દ્વારા તમામ તૈયારીઓ પૂર્ણ કરી દેવામાં આવી છે. વાઇબ્રન્ટ Gujarat ગ્લોબલ સમિટને લઈને ગાંધીનગરમાં સરકારી કચેરીઓના સમયમાં ફેરફાર કરવામાં આવ્યો છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે Gujaratના પ્રવાસે આવશે. આજે મોડી સાંજે અમદાવાદ એરપોર્ટ પહોંચશે, જ્યાંથી તેઓ રાજભવન જશે અને ત્યાં રાત્રિ રોકાણ કરશે. જેઓ નવમી જાન્યુઆરીએ સવારે સાડા નવ વાગ્યે ચાર દેશના વડાઓ સાથે દ્વિપક્ષીય વાર્તાલાપ કરશે, જ્યારે બપોરે દોઢ વાગ્યે ગ્લોબલ ટ્રેડ શોનો શુભારંભ કરાવશે. અમદાવાદ ધોળકા રોડને ફોર લેન કરવાનું કામ છેલ્લા ચાર વર્ષથી ટલ્લે ચડ્યું છે, જેના કારણે સ્થાનિકોને વાહન ચાલકોને ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. જો કે સ્થાનિકોએ ઉગ્ર વિરોધ કરતા હવે તંત્ર દ્વારા કોન્ટ્રાક્ટરને નોટિસ આપી રોડની કામગીરી સત્વરે પૂર્ણ કરવા સૂચના આપવામાં આવી છે. અમદાવાદ ખાતે આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ બે હજાર ચોવીસનો પ્રારંભ થયો છે. ઉત્તરાયણ નજીક આવતા અમદાવાદના પતંગબાજમાં લોકોની ખરીદી માટે ભીડ જોવા મળી રહી છે. શહેરના પતંગ રસિકો દિલ્હી દરવાજા પતંગ બજારમાં ખરીદી કરવા પહોંચ્યા છે. ગીર સોમનાથના વેરાવળમાં મિત કોટક નામના પીજીવીસીએલના નિવૃત્ત કર્મચારીના દીકરાનું હાર્ટ એટેકના કારણે મોત થયું છે. માલ જંજીવા ગામે ટુર્નામેન્ટ રમ્યા બાદ જ હાર્ટ એટેક આવ્યો હતો. તજજ્ઞ લોકોએ સીપીઆર આપવાની કોશિશ કરી હતી, પરંતુ બચાવી શક્યા ન હતા. એકનો એક દીકરો ગુમાવતા પરિવાર શોકમગ્ન બન્યો છે. લોકસભા ચૂંટણી પહેલા ભાજપ ચારસોના આંકડાને પાર કરવા કવાયતમાં લાગ્યું છે. વિધાનસભા ચૂંટણીમાં જીતનો ઝંડો લહેરાવ્યા બાદ ભાજપ લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસમાં પણ ડબલ એન્જિન ફોર્મ્યુલા પર જોર આપશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નામ પરથી નમો એપ સાથે કામદારોને સામાન્ય લોકોને જોડવામાં આવશે. શિયાળાની કડકડતી ઠંડી વચ્ચે ઉત્તર ભારતમાં આ સમયે લોકો હાડ થીજવતી ઠંડીનો સામનો કરી રહ્યા છે. તાપમાનમાં વધુ ઘટાડો થયો નથી, તેમ છતાં ઠંડીના કારણે લોકો ઘરોમાં સંતાઈ રહ્યા છે. ઘણી જગ્યાએ ગાઢ ધુમ્મસ પણ જોવા મળી રહ્યું છે.
રામ ભક્તિમાં લીન બન્યા છે, પરંતુ અન્ય શહેરો પણ રામમય બની રહ્યા છે. આગ્રામાં મહિલાઓ અને યુવાનોમાં હાથ પર શ્રી રામના ટેટુ કરાવવાની સ્પર્ધા ચાલી રહી છે અને દિવસે દિવસે ટેટૂનો ક્રેઝ વધી રહ્યો છે. દુનિયાના સૌથી મોટા અમીર ઇલોન મસ્ક પણ બંધાણી નીકળ્યા છે. ઇલોન મસ્ક ડ્રગ્સના બંધાણી હોવાનો ખુલાસો થયો છે. Elon Musk space X event અને પાર્ટીઓમાં ડ્રગ લે છે. રિપોર્ટમાં એમ પણ કહેવામાં આવ્યું છે કે સ્પેસ એક્સ ઇવેન્ટમાં મસ્કે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ચોથી જાન્યુઆરીએ તેમની તાજેતરની લક્ષદ્વીપ મુલાકાતની કેટલીક તસવીરો શેર કરી હતી. વડાપ્રધાને તસવીરોની સાથે કેપ્શનમાં લક્ષદ્વીપનો સુંદરતાની પણ પ્રશંસા કરી હતી. હવે સલમાન ખાને પણ વડાપ્રધાન ફોટાના પર કોમેન્ટ કરી અને તેમના વખાણ કર્યા છે. ભારતીય ક્રિકેટર કેએલ રાહુલ અને સુનિલ શેટ્ટીની દીકરી આથિયા શેટ્ટી બી ટાઉનના સૌથી ક્યુટ કપલ્સમાંથી એક છે. આ કપલ અવારનવાર સોશિયલ media પર તેમની તસવીરો શેર અને વીડિયો કરે છે. આ કપલ હાલમાં કેપ ટાઉનમાં છે. રાહુલ અને આથિયાએ તેમની કેપ ટાઉન ડાયરીની ઝલક પણ બતાવી છે. તો આ હતા અત્યાર સુધીના Connect Gujaratના સીજી એક્સપ્રેસ સમાચાર. નવા સમાચારો જોવા માટે તમે જોડાયેલા રહો Connect Gujarat સાથે. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.